લલ્લા બિહારી અને તેમના પુત્રને લઈને ક્રાઈમ બ્રાન્ચની ટીમ છે તે ચંડોળા પહોંચી છે. જે જગ્યાએ લલ્લા બિહારીએ ગેરકાયદેસર ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું તે જગ્યાએ ક્રાઈમ બ્રાન્ચની ટીમ છે તેમને લઈને તપાસ કરી રહી છે. કઈ કઈ જગ્યાએ લલ્લા બિહારીએ ગેરકાયદેસર બાંધકામો કર્યા હતા તેમની પૂછપરછ છે તે લલ્લા બિહારીને સાથે રાખીને કરવામાં આવી રહી છે. બંને પિતા પુત્રને સાથે રાખી અને ક્રાઈમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ અત્યારે તપાસ કરી રહી છે. બંનેના જે નિવેદનો છે તે ઘટના સ્થળેથી પૂછપરછ કરી અને નિવેદનો છે તે લેવાઈ રહ્યા છે. મહત્વનું છે કે લલ્લા બિહારી છે તે તેમણે બાંગ્લાદેશીઓ છે તેમને આશરો આપવાનું કામ છે તે કરતો હતો. તેમને કાચા અને પાકા ઝૂંપડાઓ છે તે આપતો હતો. તેમને રહેવા માટેના આધાર પુરાવાઓ છે તે પણ લલ્લા બિહારી છે તે કાઢી આપતો હતો. ત્યારે હવે ક્રાઈમ બ્રાન્ચની ટીમ છે તેમને ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું છે રિકન્સ્ટ્રક્શન છે તે કરી રહી છે અને જે ગેરકાયદેસર બાંધકામો છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે પિતા પુત્ર બંનેના હાથમાં હાથકડી પહેરાવવામાં આવી છે અને જે પણ ફરિયાદમાં જે મુદ્દાઓ ખાસ કરીને તેમના ફાર્મ હાઉસ ઉપરથી જે દસ્તાવેજો મળ્યા હતા તે તમામ દસ્તાવેજો બાબતે પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે લલ્લા બિહારી દ્વારા અહીંયા આખું મિની બાંગ્લાદેશ છે તે ઊભું કરાયું હતું. જે ગેરકાયદેસર ઘૂસણખોરો છે તેમને આશરો આપવાનું કામ આ લલ્લો બિહારી છે અને તેમનો પુત્ર છે તે કરતો હતો. આ ઉપરાંત અનેક ગેરકાયદેસર ધંધાઓ છે તે પણ લલ્લા બિહારી અને તેમના પુત્ર દ્વારા કરવામાં આવતું હતું. ત્યારે તેમના જે તમામ કચ્ચા ચીઠાઓ છે તે બાબતે હવે તેમને સાથે રાખી અને તપાસ છે તે ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે અને આગામી જ્યારે રિમાન્ડ ઉપર આ લલ્લા બિહારી છે ત્યારે તમામ જે દસ્તાવેજો તેમના ફાર્મ હાઉસ ઉપરથી મળ્યા છે તે બાબતે પણ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે દીપેન ભટિયા, NewsCapital, Ahmedabad.